તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
શું રાજપીપળા પોલીસ કોઈના ઇશારે કામ કરી રહી છે? આ સવાલ એટલા માટે છે કારણ કે જે રીતના ચૈતર વસાવાની ગઈકાલે ધરપકડ થઈ, ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને સ્થાનિકોનો ક્યાંક ને ક્યાંક અને લોકોનો ક્યાંક ને ક્યાંક એવો આરોપ છે કે પોલીસે માત્ર એક તરફ કાર્યવાહી કરી છે. કારણ કે જે રીતના બબાલ થઈ હતી, એક બેઠક મળી હતી, તેમાં તાલુકા પંચાયતના સદસ્ય સંજય વસાવા અને ધારાસભ્ય chaitar vasava બંને વિરુદ્ધ સામસામે ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ સ્થાનિકોનું અને સમર્થકોનું કહેવું છે કે પોલીસે માત્ર એક તરફ કાર્યવાહી કરી છે. માત્ર chaitar vasava જે ધારાસભ્ય છે તેમની પોલીસે ધરપકડ કરી લીધી છે. સામે સંજય વસાવા જે તાલુકા પંચાયતના સભ્ય છે તેમના વિરુદ્ધ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. સામા પક્ષે ધારાસભ્ય જેવા વ્યક્તિને પણ પોલીસ ઉઠાવીને લઈ જાય છે અને પોલીસ કસ્ટડીમાં રાખે છે. રાતભર પોલીસ તેમને રાખે છે, સાંજ સુધી તેમને એફઆઈઆરની કોપી આપવામાં નથી આવતી. પછી ભારે હોબાળો થાય છે, વરસતા વરસાદમાં લોકો પોલીસ સ્ટેશન બહાર બેસી રહે છે, પરિવારજનો માંગણી કરે છે, ત્યારબાદ પોલીસ તેમને એફઆઈઆરની કોપી આપે છે અને આ એફઆઈઆરની કોપીમાં પણ ખૂનનો પ્રયાસનો ગુનો એ નોંધવામાં આવે છે. હકીકત શું હતી તે તો હવે જે ત્યાં મિટિંગમાં હાજર રહેનાર લોકો હતા તે જ કહી શકે, પરંતુ પોલીસની કાર્યવાહી જે રીતના થાય છે તે રીતના પોલીસની કાર્યવાહી ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે તેવી રહી છે. આ બાદ આટલેથી જ ન અટકતા આજે પોલીસને પોલીસ ચૈતર વસાવાને લઈને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવે છે. બીજી તરફ gopal italia એ જે ગઈકાલે રાજકોટમાં એક કાર્યક્રમમાં હતા ત્યારથી તેઓ ભરૂચ આવવા માટે રવાના થાય છે અને ભરૂચ પહોંચતાની સાથે જ ત્યાં પોઈચા ગામ પાસે તેમને પોલીસ રોકવામાં આવે છે. પોલીસ કહી રહી છે કે અમને ઉપરથી આદેશ છે માટે તમને રોકવામાં આવે છે. સામે પક્ષે gopal italia કહે છે હું ધારાસભ્ય નહીં, કોઈ નાગરિક નહીં, પરંતુ વકીલ તરીકે ત્યાં જઈ રહ્યો છું. શું તમારી પાસે કોઈ ફરિયાદની કોપી કે તમારી પાસે કોઈ પુરાવા છે કે મને કોઈ એવો કાગળિયો બતાવો કે એવું લખ્યું હોય કે વકીલને એ મળતા રોકવામાં આવે? ત્યારે પોલીસ કહે છે અમારી મજબૂરી છે, આ શબ્દ પોલીસ વાપરે છે. ત્યારે gopal italia કહે છે કે મજબૂરી શું કામ હોય, તમે કાયદા પ્રમાણે કામ કરો. જેમ તેમ કરીને gopal italia એ નર્મદા પહોંચે છે અને નર્મદા પહોંચતાની સાથે જ ફરી એ બબાલ થાય છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટની બહાર આપ સમર્થકો અને gopal italia ત્યાં પહોંચે છે, પરંતુ કોર્ટને તાળા મારેલા હોય છે. વિચાર કરો, ગુજરાત રાજ્યમાં એવી સ્થિતિ છે કે કોર્ટને પણ કોર્ટના દરવાજા પણ બંધ કરી દેવામાં આવ્યા અને પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવે છે. ત્યાં પોલીસ અધિકારીનું કહેવું છે કે જે વકીલ હોય તેમને અંદર જવામાં આવે છે, અહીંયા મોટી સંખ્યામાં લોકોના ટોળા જમા થાય છે. બીજી તરફ gopal italia પોતે ધારાસભ્ય અને વકીલ એ પહોંચે છે અને કહે છે કે શું વકીલને પણ કોર્ટમાં પ્રવેશવાનો તમને ના પાડવામાં આવી છે? gopal italia કહે છે શું ભાજપ કહેશે, ભાજપ જે પ્રમાણે કહેશે એ પ્રમાણે તમે કરશો, કોર્ટમાં જવાનો પણ અધિકાર નથી ભાજપના રાજમાં. આવું કહીને gopal italia એ ત્યાં પોલીસ અધિકારીનો ઉધડો લેતા દ્રશ્યો સામે આવે છે. સવાલ એ છે કે શું કોર્ટમાં સામાન્ય કોર્ટ તો સામાન્ય નાગરિક માટે હોય છે, ન્યાય માટે હોય છે, ત્યારે પોલીસે શું જોઈને આ કોર્ટના ગેટ બંધ કરી દીધા? અને કોર્ટના જો તાળા મારવામાં આવશે તો ન્યાય માટે લોકો ક્યાં જશે? આ એક મોટો સવાલ છે. ત્યારે gopal italia અને પોલીસ વચ્ચે રકઝક ચાલે છે. પોલીસ અધિકારી વારંવાર કોઈને ફોન કરે છે અને છટકવાની કોશિશ કરે છે, ક્યાંક ને ક્યાંક દૂર થવાની કોશિશ કરે છે. ત્યારે ત્યાં હાજર લોકો પણ એમ કહે છે કે તમે છટકવાની કોશિશ ના કરશો, તમે ગેટના દરવાજા ખોલો અને અમને કોર્ટમાં જવા દો. ત્યારે પોલીસ કહે છે કે વકીલ કોણ છે? gopal italia કહે છે વકીલ જે હોય તે તમારે ક્યાં નક્કી કરવાનું છે, વકીલ કોણ રહેશે તમને અધિકાર નથી નક્કી કરવાનો, હું વકીલ તરીકે હું જેનો વકીલ હોય પણ મને કોર્ટમાં જવા દો. આમ થઈને જોરદાર બબાલ એક પોલીસ અને gopal italia વચ્ચે થાય છે. આ અંગે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. અને આગળ શું થાય છે, શું chaitar vasava રિમાન્ડ પર પોલીસ એમને રિમાન્ડ માટે જે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે તો કોર્ટનો નિર્ણય શું આવે છે તે જોવાનું રહ્યું. શું કોર્ટ તેમને રિમાન્ડ મંજૂર કરે છે કે જેલમાં મોકલે છે કે શું થાય છે તે તમામ સમાચાર માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ધન્યવાદ.